ભાવનગર ડાયરેક્ટર ઓફ પ્રોસીક્યુશનના ઉપક્રમે ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ માટે ટ્રેનિંગ કેમ્પ યોજાયો. ભાવનગર ડાયરેક્ટર ઓફ પ્રોસીક્યુશનના ઉપક્રમે આજરોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ શનિવારે સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધી ટ્રેનિંગ કેન્દ્ર એટલે કે તાલીમ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પ્રારંભ સરકારી વકીલ ધ્રુવભાઈ મહેતાએ ઉપસ્થિત તમામ મહાનુભાવો, અધિકારી ઉપસ્થિત તમામને આવકારી સ્વાગત પ્રવચન કર્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એચ એસ મુડિયા સાહેબ, બોટાદના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એમ જે પરાસર સાહેબ, ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ નીતિશ પાંડે, ગાંધીનગરના ડેપ્યુટી ડાયરેક્ટર રાકેશ રાવ તેમજ Bhavnagar Bar Association, Criminal Bar Association, Motor Accident Bar એસોસિએશનના પ્રમુખ સહિતના મહાનુભાવો અને સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ ભાવનગર જિલ્લા સરકારી વકીલ ડીજીપી મનોજભાઈ આર જોશીએ કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત એપીપી ચિરાગભાઈ દવેએ ડાયંગ ડિક્લેરેશન, ઓળખ પરેડ અને નકશા વિશે વિસ્તૃત સમજણ આપી. gujarat હાઈકોર્ટના સિનિયર એડવોકેટ રુચિત જે વ્યાસે એફઆઈઆર અને પોલીસ તપાસ વિશે માહિતી આપી. ભાવનગર જિલ્લા સરકારી વકીલ મનોજભાઈ જોશીએ સારવાર સર્ટી, પીએમ રિપોર્ટ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. ઉપસ્થિત સિનિયર વકીલશ્રીઓએ પણ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા. ટ્રેનિંગના કેમ્પમાં ભાવનગર, બોટાદ, અમરેલી સહિતના ત્રણ જિલ્લાના તમામ પોલીસ અધિકારી, મામલતદાર અને મેડિકલ ઓફિસર તથા તમામ સરકારી વકીલશ્રીઓએ માર્ગદર્શન અને કાયદાકીય બાબતોની સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સમગ્ર સંચાલન એલાઉન્સર તરીકે ભાવનગરના સિનિયર એડવોકેટ નાઝીરભાઈ સાવંતે આ સેવા આપી હતી.
નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગાંધીનગર રેન્જ તથા જિલ્લા પોલીસ વડા અ, અ, શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબની સૂચના મુજબ આગામી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન અરવલ્લી જિલ્લા જિલ્લામાં અ, ગેરકાયદેસર અ, નશાબંધી અ, પદાર્થો નસ- ની હેરાફેરી તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને અ, આજ આજથી જ જિલ્લામાં કુલ દસ જેટલી ચેક ચેકપોસ્ટ તથા અડતાલીસ જેટલા નાકા પોઈન્ટો અ, ઊભા કરવામાં આવેલ છે. અ, જુદા જુદા પોઈન્ટો ઉપર જે અગત્યના છે જેના ઉપર ડ્રોન સર્વેલન્સ તથા સીસીટીવી સર્વેલન્સ કરવામાં આવનાર છે. અ, અને આગામી અ, છેલ્લા ચાર માસની અંદર જિલ્લાની એલસીબી તથા જુદા જુદા પોલીસ સ્ટેશનો દ્વારા કુલ ત્રણસો ને અગિયાર જેટલા પ્રોહિબિશનના વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા છે, જેની અંદર અ, પંચાણું જેટલા કેસો ક્વોલિટી કેસો છે, વીસ કરોડનો મુદ્દામાલ પકડવામાં આવેલ છે અને પાંચસો ઓગણીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ કામગીરી
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.